નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર ભગવાન અને ભક્તની કહાની લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે જરૂર શેર કરજો. જેને પણ ભગવાન ઉપર અતૂટ વિશ્વાસ હોય અને જે સાવ નાસ્તિક હોય, આ બે જણાને આ સ્ટોરી જરૂર જરૂર શેર કરજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. કે રાજસ્થાનમાં એક ભક્ત હોય છે સાહેબ, આખો દિવસ રામજીનો ભક્ત આખો દિવસ ભગવાનની સેવા, પૂજા પાઠ અને માળા કરતો હોય છે. કુટુંબમાં ચાર ભાઈઓ હોય છે. આખો દિવસ કોઈ પણ કામ કરવું નહીં, ખાલી ભગવાનનું ભજન કરવું. મારા નાથ, મારા નાથ, જય શ્રી રામ, જય શ્રી રામ. આખો દિવસ કોઈ પણ જાતનું કામ કરવું નહીં. ઘરવાળા કંટાળી ગયા હતા, કોઈ કામ કરે નહીં, ટાઈમ ટુ ટાઈમ જમવા આપવાનું, કપડાં ધોવાનું, બધું જ કામ એનું એનું ઘરવાળાને કરવું પડે. બાકીના ત્રણ ભાઈઓ મળી અને કીધું તું ઘરમાંથી નીકળી જા, તારે જ્યાં જવું ત્યાં જા. એના મમ્મી પણ કંટાળી ગયા, કાંઈ વાંધો નહીં કે હું નીકળી જાઉં છું. નાનો એવો ટોપ પોટલું લઈને, બે જોડી કપડાં લઈને ખંભેના જાતા જાતા બધાએ કીધું કે તને દરરોજ બે ત્રણ ટાઈમ ખાવા કોણ આપજે આપશે? તે કે મારો નાથ આપશે. કે બે ત્રણ તને સુવાની છત કોણ આપશે? તે કે મારો નાથ આપશે. એ કે મરી જઈશ તો અગ્નિ સંસ્કાર તને કોણ કરશે? તે કે મારા નાથ કરશે. કે કે જટાયુનો અગ્નિ સંસ્કાર કરવા નતા આવ્યા કે પ્રભુ શ્રી રામ, એવી રીતના મારો અગ્નિ સંસ્કાર પણ કરવા આવશે કે એમ કહી આ ભગત ઘર છોડીને નીકળી ગયા. આ દ્રશ્ય જોઈ ઉપર બેઠા પ્રભુ શ્રી રામ ઇમોશનલ થઈ ગયા અને આંખમાંથી ટપ ટપ આહુડા. વાહ, આવો ભગત મારો. કોઈ માણે ભક્તિ કરતા હોય તો ધન માગે, દોલત માંગે, સુખ સંપત્તિ માગે, પણ આ ભક્તે તો એવું કીધું કે મારા અગ્નિ સંસ્કાર કરવા મારો નાથ આવશે.
એ ભગત હાલતો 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 જંગલમાં એક નાની એવી કુટિયા બનાવીને રહેતો હતો. જે મળે ફળ ફૂલ ખાતો હતો અને પ્રભુ શ્રી રામની સેવા કરતો હતો. સેવા કરતા કરતા ભગવાન પ્રભુ શ્રી રામનું નામ લેતા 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 એની ઉંમર બુઢાપો આવી ગયો છે અને અંતિમ સમય એનો મરવાનો સમય આવી ગયો. ઉપર બેઠા બેઠા ભગવાન પ્રભુ શ્રી રામ જોતા હતા. પ્રભુ શ્રી રામ હનુમાનજીને કહે, હે હનુમંત, ક્યાં છો? તરત જ હનુમાનજી મહારાજ આવી ગયા. હા પ્રભુ, બોલો ને. મારા ભક્તના અંતિમ શ્વાસ આવી ગયા છે ને મારે એના અંતિમ સંસ્કાર કરવા જવાનું છે અને આપણા જે હિન્દુ વિધિ પ્રમાણે તેર દિવસ આપણે તેરમું કહીએ છીએ, તેરમામાં જે પણ વિધિ થતી અંતિમ સંસ્કારથી લઈને તેરમા સુધી જે પણ વિધિ થતી હોય એ વિધિ હું મારી જાતે કરીશ. એના માટે થોડાક દિવસ મારે પૃથ્વી ઉપર જવું પડશે અને મારા ભક્તના અંતિમ શ્વાસે દર્શન દેવા પડશે. હનુમાનજી કે કાંઈ વાંધો નહીં, ચાલ હનુમાનજી. હનુમાનજીએ પ્રાર્થના કરે છે, હે પ્રભુ, તમે તો આની પહેલાં પણ જટાયુના કરેલા જ છે અગ્નિ સંસ્કાર, આ લાભ મને લેવા દ્યો પ્રભુ. હું આ તમારા ભક્તના અગ્નિ સંસ્કાર કરવા માગું છું અને તેર દિવસ સુધી જે પણ વિધિ છે હું કરવા માગું છું, કૃપા કરી આ પુણ્ય મને કરવા દ્યો પ્રભુ. ભગવાન પણ એના પ્રિય ભક્તની વાત ટાળી ના શક્યા કે કાંઈ વાંધો નહીં. પ્રભુ શ્રી રામ અને હનુમાનજી બંને સાથે મળી અને ભક્તના ઘરે ગયા અને દર્શન દીધા. એકદમ અલૌકિક સ્વરૂપ બાણ હતું એકદમ, અને બાજુમાં હનુમાનજી મહારાજે હતા. ભક્ત જોઈ, હે પ્રભુ, ધન્ય થઈ ગયો કે તમે મને દર્શન દીધા. તે માગ્યું હતું એ પ્રમાણે હું આવી ગયો છું. તારા અગ્નિ સંસ્કાર પણ કરીશ અને તારી વિધિ જે પણ થતી હોય એ પણ પણ હું નહીં, આજે તારા અંતિમ સંસ્કાર અને તેરમા દિવસ સુધી જે પણ વિધિ થશે ને એ હનુમંત કરશે. કે કાંઈ વાંધો નહીં પ્રભુ, તમે મને દર્શન દીધા એ જ મારા માટે મોટી વાત છે.
આમ કહી અને ભક્તનો જીવ જતો રહે છે. અને કહેવાય છે કે સાહેબ, એ ભક્તના અગ્નિ સંસ્કાર હનુમાનજી મહારાજે કર્યા, સાથે પ્રભુ શ્રી રામ પણ હતા. અને તેરમા દિવસ સુધી જે પણ વિધિ થતી એ વિધિસર એનો અંતિમ કાર્ય પૂર્ણ કર્યું. તમારી ભક્તિ સાચી હોય ને સાહેબ, તો અગ્નિ સંસ્કાર કરવા પણ ભગવાનને આવવું પડે છે. આ સ્ટોરી તમને કેવી લાગી? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ સ્ટોરી ભાઈબંધ, દોસ્ત, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો. અને જ્યારે લાઈક કરો ને ત્યારે નીચે હાઈપનું બટન આવજો, તો હાઈપ પણ કરવાનું ભૂલતા નહીં. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.